ટ્રક વચ્ચે અકસ્માત થયો. દુર્ઘટનામાં બસમાં સવાર 5 લોકોના મૃત્યુ થયા. બસમાં 40 મુસાફરો સવાર હતા. ઇજાગ્રસ્તોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. તો અકસ્માતનો બનાવ બન્યો છે કચ્છમાં. અકસ્માતમાં 5 લોકોએ જીવ ગુમાવ્યો છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ગોવિંદ પાસેથી. ગોવિંદ, અકસ્માતની ઘટના સામે આવી છે જેમાં 5 લોકોએ જીવ પણ ગુમાવ્યો છે અને સાથે અન્ય લોકો ઈજાગ્રસ્ત પણ છે. ઈજાગ્રસ્તોની શું સ્થિતિ અને શું માહિતી?
જી, ચોક્કસ વાત કરવામાં આવે તો પશ્ચિમ કચ્છમાં એક ગોઝારો અકસ્માત સર્જાયો છે. ખાનગી બસ અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો છે. કેરા મુંદ્રા રોડ ઉપર અકસ્માત સર્જાતા 40 જેટલા લોકો સવાર હતા બસમાં, એમાંથી 5 લોકોના ઘટના સ્થળે મોત થયા છે, જ્યારે અનેક લોકોને ગંભીર ઇજાઓ થતા ભુજની ખાનગી હોસ્પિટલ અને સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
જી ગોવિંદ, માહિતી બદલ આભાર. તો દુર્ઘટના બની છે કચ્છમાં. બસમાં સવાર 40 મુસાફરો, જેમાંથી 5 લોકોના જીવ ગયા, અન્ય મુસાફરો ઈજાગ્રસ્ત. અકસ્માત થયો હતો કેરા મુંદ્રા રોડ પર અને હાલ તો તમામ જે ઈજાગ્રસ્ત લોકો છે તેમને સારવાર માટે મોકલવામાં આવ્યા છે. હાલ આ મુદ્દે વધુ માહિતી અને વધુ તપાસ શરૂ કરવામાં આવી છે.